ભાવનગર જિલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન યોજાયું. મોટી સંખ્યામાં પત્રકારો ઉમટ્યા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મનોજભાઈ સોનીને ગુજરાત પત્રકાર એકતા પરિષદમાં ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ જાહેર કરવામાં આવ્યા. રાજવી પરિવારના યુવરાજ સાહેબની હાજરી, કેન્દ્રીય મંત્રી, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સહિત રહ્યા હાજર. સમાજ શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, સંસ્થાના વડાઓની હાજરી, પત્રકારોના ઉત્સાહમાં વધારો. 11 જેટલા વિશિષ્ટ વ્યક્તિઓના સન્માન પત્રકાર એકતા પરિષદના અધિવેશનમાં. પત્રકારોને સાચા અર્થમાં એક કરી તેમના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું ગુજરાત રાજ્યનું એકમાત્ર શિસ્તબદ્ધ સંગઠન કે જે ગુજરાત રાજ્યના 10,000 જેટલા પત્રકાર પરિવાર જોડીને એક આગવી એકતા ઊભી કરી છે, ત્યારે સંગઠનના ભાવનગર જિલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન જિલ્લા મથક ખાતે આવેલ અટલ બિહારી વાજપેયી હોલમાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તથા સરકારી અધિકારીઓ સહિત પત્રકારો હાજર રહ્યા હતા. ત્યારે સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને રાષ્ટ્રગાન કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ભાવનગર જિલ્લા પ્રમુખ દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, તેમજ ઉપસ્થિત મહાનુભાવોનું પણ સ્મૃતિ ભેટ તથા બુકે આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન અને ભાવનગર સ્ટેટના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ દ્વારા પત્રકારોને અનુલક્ષીને સંબોધન કર્યું હતું. તેમજ કાર્યક્રમમાં ખાસ દિલ્હી જવાનું ટાળીને અધિવેશનમાં હાજરી આપવા આવેલા કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે પત્રકાર એકતા પરિષદ દરેક જિલ્લા તથા તાલુકાઓમાં એક થયું છે, જે ગર્વની વાત છે. ત્યારે આનંદ પણ એ વાતનો છે કે સંગઠનનું નામ જ એકતા આપવામાં આવ્યું છે, ત્યારે ખબર પડે કે આ સંગઠન એકતાને વરેલું છે. અને વધુમાં જણાવ્યું, પત્રકાર એ સમાજ અને સરકાર વચ્ચેની કડી છે. સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે પત્રકારનો સિંહ ફાળો રહેલો છે. તેમજ ભાવનગરના પશ્ચિમ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પણ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. ત્યારે પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા દાદા એ ઉપસ્થિત પત્રકારોને અને આગેવાનોની હાજરીમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં પત્રકારોને પૂરતી સુવિધાઓ મળતી નથી અને અગાઉ જે હતી તેમાંથી પણ ઘટાડવામાં આવી છે. ત્યારે આ બાબતે સરકાર સમક્ષ પત્રકારોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે રજૂઆત કરવામાં આવી હતી, જેનો ઉકેલ પણ ટૂંક સમયમાં જ આવી જશે. તેમજ વધુમાં તેમણે જણાવ્યું હતું કે આપણું સંગઠન શિસ્તને વરેલું છે. આ સંગઠનમાં શિસ્તબદ્ધ પત્રકારો જોડાયેલા છે, ત્યારે આગામી સમયમાં પણ વધુ પત્રકારો જોડાશે અને ગિનીસ બુક ઓફ વર્લ્ડમાં પણ સ્થાન મેળવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
કાર્યક્રમના અંતે ભાવનગર પત્રકાર એકતા પરિષદ દ્વારા સમાજના સેવાભાવી શ્રેષ્ઠીઓનું પણ સન્માન કરી એક આગવું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તેમજ નવનિયુક્ત હોદ્દેદારોને નિમણૂક પણ એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રદેશ હોદ્દેદારોના સન્માન બાદ વિવિધ જિલ્લા ટીમો દ્વારા પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા દાદાનું સન્માન કરાયું હતું. ત્યારબાદ છેલ્લે હાજર તમામ પત્રકારો સહિતના લોકો દ્વારા જેના અન્ન ભેળા એના મન ભેળા ઉક્તિ અનુસાર સ્વરૂચિ ભોજન લીધા. ભાવનગર જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તમામ પત્રકારોને ગિફ્ટ આપી સન્માન કરાયું હતું. ત્યારે યોજાયેલ કાર્યક્રમમાં એન્કરિંગ તરીકે પ્રકાશભાઈ નાડોદા, પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ પ્રમુખ રહ્યા હતા. અહેવાલ અનિલ લાલ, ભાવનગર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
સમયમાં મારી વાત પૂરી કરી દઉં. જ્યારે માન્ય પ્રમુખ શ્રી લાભુભાઈ મળવા આવ્યા હતા ત્યારે અન્ય ચર્ચા થઈ હતી, વાત થઈ હતી આપશ્રીના સંગઠનમાં પત્રકાર ભાઈઓ અને બહેનોને લઈ. ભાવનગરના એક નાગરિક તરીકે ગર્વ પણ છે અને ખુશી પણ છે કે પ્રમુખશ્રીના નેતૃત્વ હેઠળ આ પત્રકાર ભાઈઓ અને બહેનોની એટલી મજબૂત ટીમ બની રહી છે કે આની નોંધ Guinness Book of World Record પણ લેવાની છે. તો મારા તરફથી આપ સૌને અભિનંદન. અને આ એકતા, જેમ આપે કીધું જિંદાબાદ, આ એકતા કાયમ માટે જળવાઈ રહે એ જ મહત્વનું છે. અને એક નાગરિક તરીકે આપને એક વિનંતી છે કે ખાસ યાદ રાખજો કે you are the fourth pillar of democracy. જેટલું પાવર આપમાં છે એટલી જ આપની જવાબદારી પણ છે. ભાવનગર માટે, ભાવનગરના નગરજનોના અન્ય પ્રશ્નો માટે, આર્થિક પ્રશ્નો હોય, રોજગારના પ્રશ્નો હોય, આરોગ્ય સુવિધા અથવા શૈક્ષણિક સુવિધા, આ પ્રશ્નો પર ભાવનગરના નગરજનોને જાગૃત કરતા રહેજો, કારણ કે આજના યુવાનોમાં સોશિયલ મીડિયાને લઈને થોડી એમની જે મેમરી છે ઓછી થઈ ગઈ છે. જેટલા યુવાનો છે એ વધારે હેડલાઇન્સ વાંચે છે અને બાકીનો જે સંદેશ છે એ વાંચતા નથી. તો આપને તે વિનંતી છે કે ઇલેક્ટ્રોનિક મીડિયામાં, ડિજિટલ મીડિયામાં પણ આપનું વજન, આપનું પાવર એટલું જ વધારો, કારણ કે ભવિષ્ય એમાં છે. અને નાગરિક તરીકે અન્ય શહેરના, જિલ્લાના મુદ્દામાં જ્યાં પણ એક જાગૃત, જવાબદાર નાગરિક તરીકે હું મદદરૂપ થઈ શકું તો બસ આપને હુકમ કરવાની જરૂર છે.
કાત્રોડિયા, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ. આજે ભાવનગર જિલ્લાનું જિલ્લા કક્ષાનું અધિવેશન પ્રદેશના 125 આગેવાનોની હાજરીમાં અને ભાવનગર જિલ્લાના 250 પત્રકારોની હાજરીમાં યોજાયું. કાર્યક્રમમાં સમાજના શ્રેષ્ઠીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
કેન્દ્રીય મંત્રી શ્રી, ધારાસભ્યશ્રીઓ પણ હાજર રહ્યા, રાજકીય આગેવાનો બંને પક્ષના હાજર રહ્યા અને એના કરતાંય ચાર ચાંદ લગાવડે એવું ભાવનગરનું ગૌરવ જેને કહી શકાય, યુવરાજ મહારાજ સાહેબ આ વચ્ચે કાર્યક્રમમાં હાજર રહ્યા, એટલે આ કાર્યક્રમને ચાર ચાંદ લાગી ગયા. કાર્યક્રમને સફળ બનાવવા માટે જે 7 જણની ટીમ મિલનભાઈના નેતૃત્વમાં કામ કરતી હતી એ સાતે સાતનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, કારણ કે જો આ 7 જણા દોડ્યા ન હોત તો આ કાર્યક્રમ જે કક્ષાનો બન્યો છે આવો સફળ કાર્યક્રમ ન હોત. એ સિવાય નાના મોટું યોગદાન જેણે આર્થિક રીતે કે વસ્તુ સ્વરૂપે અમને આપ્યું છે એ તમામ દાતાઓનો, શ્રેષ્ઠીઓનો પણ આભાર વ્યક્ત કરું છું અને અમારા આમંત્રણને માન આપીને પધારેલા તમામ માનવંતા મહેમાનોનો આભાર વ્યક્ત કરું છું. આ અધિવેશન ભાવનગર જિલ્લાનું બીજું અધિવેશન છે, પણ ગુજરાતનું 30મું અધિવેશન છે. અધિવેશનના માધ્યમથી અમે એક નવી કેડર ઊભી કરીએ છીએ કે પત્રકારો સોમાની પણ પત્રકારત્વ કરી શકે, એની પાછળ આખી વ્હાઇટ કોલરની ફોજ ઊભી કરવા માટેનો અમારો પ્રયાસ અધિવેશનના માધ્યમ છે. ત્યારે કોઈ પત્રકારે નબળા માણસ પાસેથી મદદ ન લેવી પડે અને સારા માણસો પત્રકાર પડખે ઉભા રહે એના માટેનું લક્ષ્યાંક સાથેનો આ અધિવેશનનું આયોજન અમે કર્યું છે અને એ સફળતાપૂર્વક પાર પડ્યું છે. એટલે આજની તકે જેટલા ઉપસ્થિત રહ્યા એ તમામનો, ટીમના બધા મેમ્બરોનો, પ્રદેશના હોદ્દેદારોનો, સાથે ઝોન, જિલ્લા અને તાલુકા સુધીના હોદ્દેદારોનો તમામનો આભાર વ્યક્ત કરું છું. ગુજરાતભરમાંથી આવેલા તમામ હોદ્દેદારોનો આભાર વ્યક્ત કરું છું અને ભાવનગરની ટીમને ફરીથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીને મારી વાણીને વિરામ આપું.